અમેરિકા સહિત વિવિધ દેશોમાં મહેમાનો સુરેન્દ્રનગરના આંગણે પધારવાના છે. તમે પણ પધારજો. તમને પણ ઝાલાવાડ ફેડરેશન ટીમ દ્વારા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. મારા વાલા સુરેન્દ્રનગરમાં ભવ્ય મેગા એક્સપો 2024માં અમેરિકા સહિત દેશ વિદેશના મુલાકાતીઓ 27 ડિસેમ્બરથી પધારશે. સુરેન્દ્રનગર શહેરમાં ઝાલાવાડ ફેડરેશન ટીમ દ્વારા શહેરની એમપી શાહ કોલેજ ખાતે 27, 28 અને 29 સહિતના 3 દિવસોનો આંતરરાષ્ટ્રીય ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમેરિકા સહિત વિવિધ દેશોમાં વસતા ઝાલાવાસીઓ ખાસ પધારવાના છે. ત્યારે ગમે તે પણ મેગા એક્સપોની મુલાકાત કરજો અને મારા વાલા ઝાલાવાડ ફેડરેશન ટીમ દ્વારા ભાવભર્યું આમંત્રણ છે, એટલે ખાસ પધારજો. અને મારા વાલા આ ભવ્ય મેગા એક્સપોમાં 300થી વધુ સ્ટોલ રાખવામાં આવ્યા છે. તેમજ અમેરિકા સહિત દેશ વિદેશમાંથી ઝાલાવાડવાસીઓ પધારશે અને 3 લાખથી વધુ જનમેદનીની મુલાકાત લેશે. તેમજ મુખ્યમંત્રી, સાંસદો, ધારાસભ્યો અને આમંત્રિત મહેમાનો પધારવાના છે. આ મેગા એક્સપોમાં જાણીતા લોકપ્રિય ગઝલકાર કુમાર સત્યમ પોતાના મધુર કંઠે ગઝલનો વરસાદ વરસાવી આમંત્રિત મહેમાનોને મોજ કરાવી ગઝલ પ્રેમી બનાવશે અને સાંસ્કૃતિક કાર્યક્રમ સહિત વિવિધ કાર્યક્રમ યોજાશે. જ્યારે ઝાલાવાડના ગૌરવ સમાન રાહુલભાઈ શુક્લ બ્રાન્ડ એમ્બેસેડરને અભિનંદન વર્ષા વરસાઈ રહ્યા છે. મેગા એક્સપો 2024માં ઝાલાવાડ અને દેશનું ગૌરવ એવા રાહુલભાઈ ભાનુભાઈ શુકલ, કે જેઓ એકમાત્ર ઝાલાવાડી જે જેઓએ દેશ નહીં પણ વિદેશ એવા અમેરિકામાં શૂન્યમાંથી સર્જન કરી અમેરિકામાં જે કંપનીમાં નોકરી કરતા હતા એ જ કંપની ખરીદી અને આજે પણ એસએસ વ્હાઇટ કંપનીને મલ્ટીનેશનલ બનાવી સફળતા શિખરે પહોંચાડી છે. આવી અદ્ભુત અકલ્પનીય અને સફળતા બાદ પણ એમના અકલ્પનીય એમના અને એમના પરિવારના દિલમાં ઝાલાવાડ પ્રત્યેનો પ્રેમ અને લાગણી એટલે એટલો જ આજે પણ સુરેન્દ્રનગરમાં પોતાની ફેક્ટરી બનાવીને ઝાલાવાડને રોજગારની તક આપી છે. Jhalawad Federation of Trade and Industries દ્વારા આયોજિત મેગા ઇન્ટરનેશનલ એક્સપો યુથના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે રાહુલ શુકલની પસંદગી કરવામાં આવી છે, ત્યારે તેઓ અમેરિકાથી ખાસ પોતાના વતન સુરેન્દ્રનગરના આંગણે પધારવાના છે. બ્રાન્ડ એમ્બેસેડર રાહુલભાઈ શુકલને અભિનંદન વર્ષા થઈ રહી છે.
નમસ્કાર, હું છું નિકિતા શાહ. ઝાલાવાડના ઉદ્યોગ માટે સતત પ્રયત્નશીલ અને શ્રી ઝાલાવાડ ફેડરેશનના સ્થાપક અધ્યક્ષ એવા શ્રી કિશોરસિંહજી ઝાલા અને તેમની ટીમ દ્વારા શ્રી ઝાલાવાડ બિઝનેસ ફોરમાં અમે સૌ કલાકારો આપ સૌનું સંગીતથી મનોરંજન કરવા માટે આવી રહ્યા છીએ, તો આપ સૌને ત્યાં પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે. અમદાવાદથી ખૂબ જ જાણીતું ઓર્કેસ્ટ્રા હેરિસ ક્રિશ્ચિયન અને એની ટીમ સાથે અમે સૌ કલાકારો તથા આપ સૌ મિત્રો મળીને સંગીતનો આનંદ માણીશું, મોજ કરીશું. તો તારીખ 28 ડિસેમ્બર રાતના 8:30 વાગે.
Hello, friends. From our home in beautiful Belleair Beach, Florida, USA, we send our greetings.
આપ સૌને રાહુલ શુક્લ
અને મીના શુક્લના નમસ્કાર.
અમારી એસએસ વ્હાઇટની અમેરિકા, ઇંગ્લેન્ડ અને ભારતની શાખા તરફથી તમને સૌને શુભેચ્છા. અમને અહીં અમેરિકા રહે રહે પણ ગ્લોબલ ઝાલાવાડ એક્સપોના સમાચાર અવારનવાર મળતા રહે છે અને મારા જ ગામમાં આટલો સુંદર કાર્યક્રમ થાય છે તે અંગે મને ખૂબ આનંદ છે. ઝાલાવાડની આટલી સરસ પ્રગતિ થવાનું કારણ એ છે કે ઝાલાવાડના લોકો એટલા પાણીદાર છે અને આવા સુંદર એક્સપોનું આયોજન કરવા માટે ઝાલાવાડ ફેડરેશનના બધા નેતાઓને અમે ખૂબ અભિનંદન આપીએ છીએ. અમે ભલે સુરેન્દ્રનગરથી 13,000 કિલોમીટર દૂર રહીએ છીએ.
આ આંકડામાં ભૂલ છે, રાહુલ.
હા, ઓકે, 13,864 કિલોમીટર દૂર રહીએ છીએ, પણ તે છતાં અમે ત્રણ પ્લેન બદલીને ડિસેમ્બર 25 બુધવારે બપોરે 12 વાગે બેલેર બીચ પાસેથી નીકળી અને માયામી થઈ અને ડોહા થઈ અને છેક 27મી ડિસેમ્બરે સવારે 6 વાગે અમદાવાદ પહોંચીશું અને તમે સૌ પણ જરૂરથી આ મેગા એક્સપોમાં આવજો.
જેથી અમે તમને સૌને મળી શકીએ. See you all soon.
Thank you.
નમસ્કાર મિત્રો, હું છું અભિજીત રાવ. જેમ આપ સૌ જાણો છો કે ઝાલાનું આયોજન થયું છે આપના શહેર સુરેન્દ્રનગરમાં. તારીખ 28 ડિસેમ્બરના રોજ એ જ અંતર્ગત એક સુંદર મજાના સંગીતમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું નેતૃત્વ કરશે હરીશભાઈ ક્રિશ્ચન અને એ કાર્યક્રમ મેગા એક્ઝિબિશન થઈ રહ્યું છે એ.
नि स ग म प नि ध प ध म प ग स रे नि स म ग स रे नि सा सा। जो खानदानी रईस है वो मिजाज रखते हैं नर्म अपना, तुम्हारा लहजा बता रहा है तुम्हारी दौलत नई नई है। खामोश लब है, झुकी है पलकें, दिलों में उल्फत नई नई है। नमस्कार, मैं हूं कुमार सत्यम और मैं आ रहा हूं आपके शहर सुरेंद्र नगर में। जी हाँ, 27 दिसंबर को आपके शहर सुरेंद्र नगर gujarat में आ रहा हूं मैं। और मैं धन्यवाद देना चाहूंगा, मेरे ही बहुत प्यारे और अजीज दोस्त हैं किशोर सिंह जाला जी, जो कि फाउंडर हैं झालावाड़ ट्रेड एंड इंडस्ट्रीज के। जी हाँ, और इस बार आपके यहाँ पे इकोनॉमिक ग्रोथ एंड रेवोल्यूशन के लिए मेगा एग्जीबिशन, जी हाँ, ग्लोबल झालावाड़ 2024 का आयोजन किया गया है और तो झालावाड़ वासियों के लिए मैं आ रहा हूं अपने गज़ल, नगमे, सूफी और कवाली लेकर 27 दिसंबर को सुरेंद्र नगर में। एक बार फिर से मैं धन्यवाद देना चाहूँगा किशोर सिंह जी का, जो कि मेरे बहुत ही अच्छे दोस्त हैं और फिर से मुझे बुला रहे हैं। एक बार पिछली बार भी आप लोगों के बीच में बुलाया था और इस बार भी एक बड़े पैमाने पे कार्यक्रम का आयोजन उन्होंने किया है। तो किशोर सिंह जी, आपका बहुत बहुत धन्यवाद। मिलते हैं 27 दिसंबर को, जी हाँ, सुरेंद्र नगर में।
Reporter Maheshbhai Uteriya, ABC news, Surendranagar.